દિલમાં જૂઠ અને હોઠો પર હાસ્યનો અંદાજ રાખે છે. મતલબી દુનિયા છે, લાગણીઓ માટે અનેક ઓપ્શન ખુલ્લા રાખે છે. અભિમાન આવી ગયું હોય તો સમજી વિચારીને પોતે જ ઉતારી લેવું, કારણ કે જો ભગવાન ઉતારવા બેઠો તો બહુ મુશ્કેલ થઈ શકે છે. જીવનમાં યાદ રાખજો સાહેબ, આ દુનિયામાં ભગવાનને યાદ કરવાવાળા કરતાં સારા કર્મ કરવાવાળા વધારે સુખી છે. જો અતૂટ ભરોસો હશે ને તો મૌન પણ સમજાઈ જશે સાહેબ, પણ જો ભરોસો જ નહીં હોય તો શબ્દોમાં પણ ગેરસમજ થશે. જીવનમાં સમય આવે ને ત્યારે એકલા રહી લેજો, પણ એ વ્યક્તિ સાથે ન રહેતા જે તમને મહત્વ ના દે. જીવનમાં થોડું અંધારું થવા દો સાહેબ, બધા રસ્તાઓના રંગ રેડિયમની જેમ ચોખ્ખા દેખાવા લાગશે. સાહેબ, યાદ રાખજો, માત્ર એક જ વાત તમને તમારું સ્વપ્ન પૂરું થવામાં રોકે છે અને એ છે નિષ્ફળતાની બીક. સાહેબ, રડતા બાળકને માં હિંચકો નાખી અને કહે છે કે છાનો રહી જા, તારા બદલે હાલ હું રડું, બસ એ જ હાલરડું. તમે તળિયે પછડાયા છો ત્યારે કેટલા ઊંચે ઉડો છો એ તમારી સફળતાની પારાશીશી છે. થોડી ધીરજ રાખો સાહેબ, કેમ કે કુદરતનો નિયમ છે, તમને રડાવવાવાળા એક દિવસ તમારા કરતાં વધારે રડશે. રોટલી મેળવવા માટે માણસ આખો દિવસ દોડે છે, એ જ રોટલી પચાવવા માટે પણ દોડે છે.